એટલે મંગાજી, એ મંગાજી, એટલે તમારી વાતમાં ગોમ આવી ગયો.
હા,
ગોમમાં જવાનું, ગોમ જવાનું હોય.
આમ સીધું સીધું હોય તો ક્ષેત્ર માર વેવાઈ નહીં.
હું તમે વાતોમાં તો પાર આવતો નહીં.
અરે કીધું ભાઈ, સીધા જવા દો. એ મુકેશજી, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો.
હા,
શું થયું?
શું થયું?
અલ્યા, જોપો તો પાછળ જતો રહ્યો.
એટલે મંગાજી, તમે હે ના ભૂલી જાઓ વાતો વાતો.
આ જોપો પાછળ જતો, પાછી વાળો, પાછી વાળો.
ઓ મોટા ભાઈ, જો મંગો તો આપણને ગણવારે એમ નહીં.
હા, અલ્યા મુકેશજી, આ મંગે હું ધારી હોય?
હા, હવે જો કે આપણને ચેવા જઈશી પણ.
અલ્યા મેઠા, આ મંગો ફેરે બાફે એવું લાગે મને.
હવ ચમ
આ નેટ ભેળું કર્યું તું અને વેરે એવું લાગે મને.
એ મોટા ભાઈ, હો મંગો મુહૂર્ત ઘટે ના આવતો, આપણે ગાડીમાં બેસજો.
હા,
એ મુકેશજી, પણ આપણે ચો વેવાઈ ઘર ભાડ્યું હ, હોકે બે ડગલા આગળ હેડતો આપણને ખબર પડે કે વેવાઈ ઘર છે એટલે.
હા, ચમ
મંગો જાય એટલે.
એ નોનજીભાઈ, તમે દોઢે બોલા બંધ કરો.
હા, અલ્યા જો દોઢે બોલે મોટા ભાઈ.
ના ના, એ તો મોટો થઈ ગયો એટલે મોટા ભાઈ તો ગણવારતો જ નહીં રહ્યો. એ કડો મેઠાજી, બેસજો તમે અંદર હેડજો.
અલ્યા મંગા,
એવું ના કરાય યાર.
એ મંગા, અલા
હવે એવું ના કરાય, હેડો.
ના, મારે આવું જ નહીં.
એ મંગા,
નોનજી, તારે આવવાનું હોય?
હા, અલ્યા ભાઈ ઉતર ને, તું એ કયો યાર પેલું ઘરે ઉતાર દીધો.
ઉતાર. આ ઓને ખબર નહીં પડતી.
હા, આયો મંગો. લે
અરે શું થયું?
નેચી હેડ આમ.
શું થયું કેજો?
આ લેવાય રહેતું નહીં.
અરે હેડે આવો તમે, હું અરે ઘર આવી ગયો હવે.
આ મોટા ભાઈ ખબર નહીં કે રી ચડાવી છે, નહીં ખબર યાર.
અરે મને તો ખબર હતી, હું તમે હવે લેતા હો.
મંગા,
ચમ તું ચમ તું અમારાથી મોટો થઈ ગયો?
એ મેઠાજી,
હા,
ના ના, હું નાનો જ છું, નાનો રહેવાનો. તમે મોટા હડો.
તો પણ હંગ હંગાસ કરો નહીં.
ના, તું એકલો જા, મુરત કઢાઈને આવજે, જા.
ના ના, મોટા ભાઈ હેડજો તમે.
આપણે બેહવાન કરજો. લે,
લો હટજો મોટા ભાઈ.
માર નહીં આવું, તમે ત્યાં જઈ આવો એકલા.
મોટા ભાઈ, મારી ભૂલ થઈ જશે, તમારી માફી માંગુ. આ વેવાઈનું ઘર આવ્યું, સારું ના લાગે હોય કણ.
તો ભાઈ તને નહીં ખબર પડતી?
અરે હું આગળ હેડો, મારા મનમાં પાછળ તમે હેડે આવો. મને હું ખબર તમે નહીં હેડે આવતા.
માર નહીં આવું તો.
અલ્યા મોટા ભાઈ,
હેડો હવે, મારી ભૂલ થઈ ગઈ. કહેતા તો પગે પણ બીજું કહું કહો તો હેડો ને.
ના ના, હવે લે હેડ, આવું હેડ તાણે.
લે મુકેશજી, આપણે હોટલ ઉપર ચા પાણી કરવા ગયા તારનું તમે ખેંચી લીધું, હાલતા જ નહીં પાછું.
હા, લેજો આ ખેંચ્યું કોક નહીં ખાઈ જતા ખેંચ્યું
આ મોઢું લુંકી લુંકી કેટલું મેલું કર્યું.
તે થાય.
એ મંગા, હવે ખેંચ્યું બેચ્યું કરે કઈ હેડવાન કરો કે આ તાર વિવાહ કરજે લે.
હા, આ રહ્યું મારા વેવાઈનું ઘર.
અલે મંગા, ઓય તો તાળું મારેલું હોય.
હા, તારું મારેલું હો.
શી ખબર તારો વેવાઈ ચોકર ગુડાડો હોય.
આ મકા આવો, એ પેલી મકા રહોડું કરતા હશે. હું આ હું ફોન કરું, આ મકા આવો.
ફોન કરજે.
હા મંગાજી,
હા,
ફોન લાગ્યો કે ના લાગ્યો?
અરે માર વેવાઈને ટુ ટુ બોલે લાગે, ટાવર નહીં આવતું હોય તો હું પેલી મકા જઈને ફોન કરું, ટાવર આવે તો.
સારું જો.
હેલે નંજીભાઈ, આ વેવાઈનું ટાવર નહીં આવતું કે આ મંગાનું ટાવર નહીં આવતું?
હા, ઈ જ ખબર પડતી નહીં.
મંગા પેલા ઉપર ચડ, કુંડી પર ટાવર આવે.
જો તમારી ઈચ્છા પૂરી કરું.
રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. जिस नंबर से आप
ઓહો, માર વેવાઈનો ફોન તો સ્વિચ ઓફ આવે હે. મારા ભાઈને જ કીધું કે ટાવર નહીં આવતું, પણ આ સ્વિચ ઓફ કેમ કરી દીધો હે? અરે ઘેરથી તો મારા ભાઈઓને હું તૈયાર કરી કરીને લાવ્યો કે મારો વેવાઈ લાખનો છે, પણ આ તો પાયલીનો ના રહ્યો. કાઠું કરી મારું તો આબરૂ જાય એવું હોય.
થોડું તો આટલામાં જ લાગે. રહીની વઘારની સુગંધ હારી આવે હો.
હા, શું ગંધ મારા છે, જબરજસ્ત મેકા છે.
આહાહાહા, જબરું કંટાય છે. લે, આ માથું ફાટી જાય એવું.
હા, એ એવું તો વેવાય શું બનાવી તે સુગંધ લેતા જ ઓમેટ જેવું થાય હે.
અલ્યા અલ્યા, મારા ભાઈ હોય આઈ.
અલ્યા નંજીભાઈ, આ ના તો મુકેશજીનું બૂટ હુંગાડો.
લો લો.
શું થાય? શું થયું
આ મુકેશજીને પૂછવા મુજુ.
એ મંગા, ઓ ભાઈ, આ તારો વેવાઈ જો પગમાં ચોટ્યો. તમે લે તું ઉભરા હેઠ.
જકલી ધોઈ નાખજો.
લે,
તમે ભલા મને ભારતા નહીં.
મને શું કહો, તમારો વેવાઈ ચોટ્યો હશે.
આ મહારાજ, શું તમે ઢીલા ઢીલા હેડો છો? તમે તો બહુ મોડું કરી નાખ્યું.
મોડું થઈ ગયું તો થઈ ગયું.
પણ મારે બાજુમાં એક ડોહો જતો રહ્યો છે.
એવું છે?
ઓવે, અને પાછા મહેમાન આવી ગયા છે.
હા હા,
આ જો, આ ગાડી આવી જો.
ઓ ગાડી આવી ગઈ છે.
મંગા?
હા,
ના તો હેડ હવે ઘરે.
અરે ઘડીક બેહો, મારા વેવાઈ આવતા હશે.
હવે આપણે કલાક બે કલાક તો રાહ જોઈએ, એટલી કા રાહ જોઈને બેસી રહેવાનું.
હા મંગાજી, પેલા બે ડોહા આવે એ જ નહીં
હા હા, એ જ મારા વેવાઈ. હ, ઓહો ઓહો, આ જેકેટ પહેરેલું રહ્યું ને એ રહ્યા.
એ? ઓહો, હા.
એટલે મંગા, કપડા મેં ભલી વાર નહીં છે, હવે તારા વેવાઈ એવું છે.
એ તો તાર ઘેર એવું જ હોય તાર. હા,
આવો વેવાઈ.
એ વેવાઈ,
અલે આ લોક મારી જો જતા રહેતા વેવાઈ તમે.
પણ વેવાઈ હું તો મહારાજને બોલાવા ગયો તો.
તમે તો ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો, હું તો હળીએ ચડી ગયો તો.
પણ વેવાઈ હું કરું, હવારમાં હું તો ફોન જ ચાર્જિંગ મેળો ભૂલી ગયો તો, ચાર્જિંગ જ નહીં મોબાઈલમાં.
ભલા મોડા લોક ખુલ્લું રાખીને તો જાવ તું, મારા ભાઈને બેહારો અંદર.
પણ વેવાઈ હું શું કઉ છું, જો મહારાજ બોલાવીને આવ્યો છો ને તે ફટોફટ મુહૂર્ત કઢાઈ અને તમે હેડવાન કરો, કેમ કે રોટલા નહીં ખવરાય કહું.
હા હા, ચંપ.
અમારા બાજુ થોડો ડોહો નતો રહેતો, ઓય ઈ મરી ગયો છે.
ઓવો ઓવો, એવું છે?
ઓય તો ઘરના બધા એકણસી.
ઓહો, તો તમે આ તો બોલાય એટલે તમે
હવે તમે તમારે નાય સી રીતે પાળવી કહો કે તમે આવતા નહીં.
પણ તમારે ફોન કરી મને કહેવાય નહીં.
પણ કેવું છે તમે કહો હું અમે નીકળી ગયા નીકળી ગયા, હવે આમાં નાય ના પડાય ને.
હા, એ વાત સાચી. હવે મારા ભાઈઓને તો હું કહું હડો તો વાંધો નહીં તો.
હો એટલે તમારા ભાઈને કહેજો. લે હડો આપણે મુહૂર્ત ખટાઈને હકાયો કા
એ સારું.
હાલો હાથ મુહૂર્ત કરી દઈએ.
બેહો.
અલે મંગા ઓમાય,
હા, હું કહું મોટા ભાઈ કહો.
આ તાર તાર વેવાઈને કે ખાટલા બાટલા તો લાવી કે ના લાવી?
મોટા ભાઈ એમાં એવું થઈ ગયું હોય, આ એમનું બાજુનું ઘર હોય ને, એકણ મહિનું થઈ ગયું હોય.
હા એવું છે એમ?
ઓ આ તો જેવું કે આપણે તેડા તે તેડાઈ દીધા એમને.
હારું હેડ ફટાફટ કરીને આપણે હેડ શું હોય છે મુહૂર્ત ઘટાઈ.
એટલે વાપરો, એટલે ખાવા પીવાની કોઈ આળો કરતા નહીં તમે.
એવું છે?
હા, કદાચ પોણી આલે તો પી લેજો, પણ ચા પોણીનો તમે આળો કરતા નહીં, હું એટલું કહું.
હારું લે હેડ.
હો, જે હોય ચલવી લેજો.
હે મોટા ભાઈ, પડા પૂછતો લો વેવાઈ ભાઈ કે ચિયા ગોમના છો, કેટલા પૈસા એ તો લો.
હા ના ના લે હેડ, આપણે બે જણા પૂછી લઈએ.
હા,
એટલે બેહો નહીં પૂછવું.
ના ના મુકેશજી પૂછવું સારું હતા.
હા રે, પૂછ્યા હો તો.
ચોખવટ કરી કોમ આવે કોક દાડે.
ના ના, સાચી વાત.
તારે
હે મહેમાન, તમારું નામ શું છે?
હા ભમરાજી.
ભમરાજી એમ?
ઓવે ઓવે બે ભાઈ.
આ કેટલા ભાઈઓ હો તમે? બે ભાઈ એમ?
હા
અને દેખાતા કેમ નહીં કોઈ?
ઈ તો અમાર વેવાઈની વાત ના કરી, હાલ મેં બધી વાત કરી, તમે કીધું નહીં.
હો હો બાજુ કોઈક ડોહો મરી ગયો એવું કહેતા હતા મંગોજી.
હા એ બધા એકણસી.
એવું છે એમ?
પણ આ તો તમારા ભાઈ ઉતાવળ કર કર કરતા હતા, અમે આઈ જઈએ અમે આઈ જઈએ, પણ મારાથી ના તો પડાય ના ને.
ના ના એ વાત સાચી.
તમે હારું તમે આવો હળો તાણ.
અને ચિયા ગામના હો?
આમ તો અમે રહ્યા મુડાપુરાના.
મૂડાપુરના એમ?
ઓય જો આ બધી જમીન જાગીરી ને આ બધું આપણું જ છે, એડા બેડા.
ના ના હારું હારું. હા એવું?
હવ
અને આ બોન ને બધું તમારું છે ને હાલ તો?
બધું અમારું. અને આ ઓયડી નવી બનાવી હમણાં અમારે.
ના ના સારું કર્યું.
અરે એમ?
ઓય અમે આ ભાઈ જુદું લીધું છે ને એટલે.
એવું? ના ના હારું હારું તો તો લડો મુરત મુરત કઢાઈ દો તાર હેડો.
મહારાજ
હા,
જોયું?
આ જોઉં જ છું.
હા જુઓ
બે હજાર છવ્વીસ નો પહેલા મહિનાની અંદર મુહૂર્ત છે. બોલો, શું કરવું છે?
બરાબર છે મહારાજ, કશો વાંધો નહીં.
બરોબર છે ને?
મહારાજ, પાંચ હજાર રૂપિયા તમને આલો, નજીકનું મુહૂર્ત ગાડો પંદર વીસ દાડાનું જ.
બોલો, એવું છે?
આ રેજો પૈસા સહિત મારા જોડે,
નજીકનું કાઢો.
નજીકનું જ ગાડો.
પાંચ હજાર રૂપિયા રોકડા લાવવા પડશે.
ઓ રોકડા તરત જ.
હા, કાઢજો.
હો, આ ગાડો.
શું જોવા મહારાજ?
એક બીજું મુહૂર્ત જોવું પડે.
પણ મહારાજ આ તો નક્કી વાત થઈ ગઈ, તમે કીધું તો ખરું.
ના ના, જુઓ કે.
ના, જોવા તો જો નેહારો તો વાંધો નહીં.
સારું જુઓ.
હા, આને બીજા મહિનાની અંદર સોળમી તારીખનું એક મુહૂર્ત છે.
ઓ મહારાજ તમે શું ગોડા થઈ ગયો છો?
ઓહો, તો હારા હારું.
આ પંદર જણા તો હું ના પહોંચી વાળું યાર.
પણ પેલા મુહૂર્ત નતા હારા, આ મુહૂર્ત જબ્બર છે. લ્યો,
પણ જે પેલું ગાડી એ બરાબર હતું.
એ વેવાઈ, આ મુહૂર્ત હારું હતું ભાઈ, કરી દો ને તાન.
હા પણ ભાઈ હું કેટલા વાળા થઉં એકલો.
પણ પેલું મુહૂર્ત નહીં હારું એમ કે હારા મારું વાળ્યું.
આ મુહૂર્ત સારું છે.
હા ભાઈ, હા તમે આમાં કહો બધી હું તમને વાત કરું.
હા
હુકમ મોટા ભાઈ, બરોબર હે મુરત?
હા, ચાલે ચાલે.
તો પછી
હું શું કહું છું, આ પંદર દાડામાં તો બધી મારે સગવડ ના થાય,
હા, હવે બધી થઈ જાય સગવડ, શું ના થાય?
પણ મારે હું ખર્ચો બોળો આવ્યો છે ને, હજુ એડા બેડા બધું ઊભું છે, કશું વેચ્યું નહીં, મારા જોડે પૈસા નહીં આટલા.
કશું ઊભું નહીં રહે વેવાઈ, શું કાંઈ ચિંતા કરો છો ને તમે?
જો
એવી તો સગવડ કરીએ છીએ વિવાહ માટે.
પણ એટલું બધું તો મારા ના પોકાય. જો હું તો તમને શું કહું છું, તમારા પંદર દાડા વિવાહ કરવા હોય ને તો મને બે લાખ રૂપિયા ટેકો કરો, તો હું તમે પછી પૈસા પાછા આલ્યો.
હા હા, તો એ તો વેવાઈ એ નહીં થયું ને.
આમ તો મારે સોળને એક રૂપિયો લેવાનો નહીં,
છોડીને નહીં લેવાના, પણ હું તમને બે લાખ રૂપિયા આલું તો હું હરખે હરખું જ થઈ રહ્યું ને.
પણ ઉછી ના કહું છું. હવે તમારે પંદર દાડા ઘટાડવું પડે, હું તો મહારાજભાઈ લોબુ ઘટાડું, કેમ કે મારા સગવડ થાવી નહીં.
વાંધો નહીં, દોઢ લાખ રૂપિયા હું આલે.
ના બે લાખ રૂપિયા તો જોવું મારે, કેમ કે બે લાખ તો હું આગા પાછા કરીને બીજા કરું.
હા, રોડો બે લાખ રૂપિયા આલે.
સારું લાવો.
બરોબર, અઢી લાખ રૂપિયા આલે, અઢી લાખ રૂપિયા આલે.
મહારાજ આ તમારા ભાઈ કોઈ વાત ના કરતા પૈસા બધી.
હા, ના ના, નહીં કહું.
શું કીધું?
આ મહારાજે મુહૂર્ત સારું ગાડી હો, હાવ નજીકનું
હા, પંદર દાડાનું મુહૂર્ત કાઢી નાખ્યું, પણ આપણે હવે પૈસા જ લાવવા પડશે ને, કપડાં લાવવા નહીં
તે લાવવાના.
તો લાવવા જ પડશે ને.
તમે તમે હટી ગયા
આ તકના ઘરમાં પૈસા હોય.
તો બધું હોય.
હાલો
હે મોટા ભાઈ, આ પંદર દાડાનું મુહૂર્ત ગાડી તમારે જેવું કહો, ગમ્યું?
હા, હા ગમે, હા હોનાઈ જેવું.
નોનજીભાઈ તમારે જેવું રહ્યું કહો.
ના ના બરોબર છે.
તમે રાજી?
અરે રાજી.
તમે મેઠાજી
રાજી જ હોય ને, તમ રાજી ના હોય?
તમે મુકેશજી બોલો, ગમ્યું?
આપડે તો ગમે એવું, ભગવાનના ઘર સુધી રાજી રાજી.
વેવાઈ
હું એ રાજી તા હવે.
ફાઈનલ
ફાઇનલ ફાઇનલ.
અમારું કોક કરો હેડો.
કર નાખો તમારું હાલ જ.
હા
ઉભા રહો. લો, ઓઠેરીને ઘાલ દો, ઓઠેરીને ઘાલ દો.
બસ બસ.
શું કીધું?
હું કૂટો ખોનગી ખોનગી મહારાજ ના બે
મહારાજ,
આ તો મુહૂર્ત જોયું કે નોમ લખતા હોય ને એમ જોતો તમે.
મુરત. ઓ ઓ એટલે અરે હું કરી?
ના ના
લે મહારાજ, બધું પટી ગયું ને હવે?
હા બોલ. આવો પતી ગયું.
લે હડો તા હવે તો અમારે પેલું ખબર છે ને, તમે વાત કરી બધી.
ના હોવા હોવા ઉતાવળ કરો હેડો હવે. હો આવો જોઈ હેડો
લડો તાર.
ના તો અમે વેવાઈ નીકળીએ.
હેડો.
હા, આવજો ભાઈ.
હવે આવજો હો.
આવજો.
આવજો ભમરાજી.
એ આવજો બધા હો, આવજો.
હો.
આ મારું પાંચસો પાટણ, હા.